તો પોલીસ માત્ર તમે જુઓ કેવી પ્રકારની કાર્યવાહી કરી, સો કોસ નોટિસ આપે ને આ તે ને બધું. જો એને પકડી જ પાડવા હોય તો ગમે એવા આરોપી ન પકડી શકે. નિખિલ દોંગાને પકડવા માટે પોલીસે જો પૂરેપૂરા તજવીજ હાથ ધર્યા હોય, એના જામીન રદ કરવા ગુસ્સી ટોકના પ્રક્રિયા આચરી હોય જે ન જેવા કેસમાં, તો પછી આ લોકોને કેમ નથી પકડ? બિલકુલ કોઈ ચોક્કસ વ્યક્તિ નહીં, જયરાજસિંહના ઇશારે કામ કરે છે. ખોટી રીતે પોલીસ અનિરુદ્ધસિંહને એને પકડવાના ખાતે ખાલે ખાલી કારસા રચે છે. તો પોલીસની આ ભૂમિકા છે અને પોલીસ દબાવમાં છે. પોલીસ પાસે અપેક્ષા શું રાખીએ? હું તમને સીધું ટૂંકું ને ટચ કહી દઉં કે પોલીસ પોલીસના અધિકારીની હત્યામાં ન્યાય નથી મેળવી શકી, ચાવડા સાહેબની હત્યામાં ન્યાય નથી મેળવી શકી, તો આ તાલુકાને થોડી ન્યાય અપાવી શકવાની? એના અધિકારીને હત્યામાં ન્યાય નથી મેળવી શકી. હું જાણું છું, મને ખબર છે ત્યાં સુધી pt jadeja ટ્રાફિકની અંદર તેઓની નોકરી હોય અને કોઈ વ્યક્તિએ કે કોઈ પ્રકરણમાં જયરાજસિંહની વિરુદ્ધ કોઈ કાંઈ બોલી ગયું હોય તો pt jadeja પોતાની બીટ ન હોવા છતાં ગાડીમાં બેસી ત્યાં આવી અને રોલા સીન સપાટા જે કાંઈ મારકૂટ દાબ દબાણ જે કરવું પડે એ કરતા. એવા સારા સજ્જન ભક્ત હતા જયરાજસિંહ. ભસ્માસુર રામના નામના રાક્ષસને શિવજીના વરદાનથી એને જે અમરપટ્ટો મળ્યો હતો એ શિવજીને જ ખતમ કરવો પડ્યો. અહીંયા જે કાંઈ આ જે લોહિયાળ ઇતિહાસનો જે જંગ છે ને એ પાટીદારોના કારણે, પાટીદારોના આશીર્વાદથી આ સ્થિતિનું સર્જન થયું છે. એટલે પાટીદારો એ જ આ ખતમ કરવો પડે અને એ અમારી નૈતિક જવાબદારી છે. કારણ કે અમે હવે અમારી પેઢીને આવી ગુલામી, આવી સામંતશાહી, આવી ગુંડાગીરી અમે આપી જવાના નથી.
Live24 News સાથે હું છું મુસ્કાન. ફરીથી આજે પાટીદાર સમાજના જે આગેવાનો મેદાને આવ્યા છે એના વિશે વાત કરવી છે. થોડાક સમય પહેલા પણ આપણે જોયું કે ગાંધીનગર ખાતે પાટીદાર સમાજના નેતા આગેવાનો જે સમર્થકો છે એમના દ્વારા ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગઈકાલે આપણે જોયું કે પાટીદાર સમાજના આગેવાન એવા રાજુભાઈ સખિયા અને જિગીશાબેન પટેલ અમદાવાદ ખાતે આવ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સ કરીને ગોંડલની જે સ્થિતિ હતી તેના વિશે માહિતી આપી હતી, આપણને જાણકારી આપી હતી. હાલાકી ગોંડલની સ્થિતિ શું છે દરેક લોકોને ખબર છે, પરંતુ ત્યાં રાજુભાઈ સખિયા જે છે ત્યાંના રહેવાસી છે એટલે નજીકથી ગોંડલની સ્થિતિનો તાગ મેળવી શકે તેમ છે. આજે એ જ મુદ્દા પર ચર્ચા કરવી છે કે આખરે ફરીથી પાટીદારો શું ગોંડલમાં કઈ નવાજૂની કરશે કે નહીં, એ માટે રાજુભાઈ સખિયા પાટીદાર આગેવાન આપણી સાથે જોડાયેલા છે. રાજુભાઈ, Live24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી નમસ્કાર બેન.
જી રાજુભાઈ, આપની અને જિગીશાબેનની કાલે પ્રેસ કોન્ફરન્સ હતી, ગોંડલ વિશે ચર્ચાઓ થઈ, હવે ગોંડલમાં શું થશે?
બિલકુલ, કાલે અમદાવાદ ખાતે જે અમારી પ્રેસ કોન્ફરન્સ હતી, હું, જિગીસાબેન, હેમાંગભાઈ, બરાબર છે, અને આવનાર સમયની અંદર અમે સરદાર વલ્લભભાઈ પટેલની ઐતિહાસિક જન્મ જયંતિની ઉજવણી કરવાની એક કાર્યક્રમ નક્કી કરેલો છે. એ કાર્યક્રમની અંદર અમે જે ગોંડલની ગુંડાગીરી વાગોળવાના છીએ, ગોંડલનો જે લોહિયાળ ઇતિહાસ છે એને પણ વાગોળવાના છીએ અને ગોંડલની અંદર અમે સમગ્ર ગુજરાતભરમાંથી, સમગ્ર દેશભરમાંથી સંવેદનશીલ જે નેતાઓ છે, જે સમગ્ર જ્ઞાતિના નેતાઓ છે, જે જન હિતરક્ષકો છે, એમની પાસે અમે અમારી સમસ્યા મૂકવાના છીએ.
બિલકુલ. હમ. જી.
અમે આ જે ગુનાહિત અપરાધીકરણ છે એનું દસ્તાવેજીકરણ પણ અમે એમને કરીને મૂકવાના છીએ અને એમની પાસેથી અમે પ્રેરણા પણ લેવાના છીએ કે અમારે અહીંયા કે આ ગુંડાગીરી ખતમ કરવા માટે કઈ દિશામાં કઈ કઈ રીતે અમારે કામગીરી કરવી જોઈએ, ઈ અમે એની પાસેથી એનો બોધપાઠ લેશું. અને બીજું, જે લોકો સંવિધાનિક પદ ઉપર છે, જે લોકો પદ ઉપર છે અને જે વિધાનસભામાં કે લોકસભાની અંદર તેઓ જે પોતાની સેવા ફરજ બજાવે છે, તેમને અમે કહેશું કે ભાઈ, તમે અમારો આ મુદ્દો સચોટ અને સાચી દિશામાં વર્ણવો અને સરકાર, સંવેદનશીલ સરકાર સામે આ પ્રશ્નો મૂકો કે ભાઈ, ગોંડલની અંદર આવી અનહદ ગુંડાગીરી, સામંતશાહી, ભ્રષ્ટાચાર, ગેરરીતિ અને અસામાજિક પ્રવૃત્તિ શું કામ?
હમ. બિલકુલ. રાજુભાઈ, એક સવાલ આપને પૂછવો છે કે પાછળના ઘણા સમયથી અમિત ખૂંટનો કિસ્સો ગોંડલમાં બહુ ચર્ચાનો વિષય બન્યો છે. અમિત ખૂંટ રહેવાસી રીબડાના છે, પરંતુ કેન્દ્ર બિંદુ ક્યાંક ને ક્યાંક jayarajsinh jadeja અને ganesh gondalને બનાવવામાં આવી રહ્યા છે. હાલાકી છે કે નહીં એ તપાસનો વિષય છે, પરંતુ અમિત ખૂંટના કેસમાં જે એડવોકેટ છે ભૂમિકા પટેલ સાથે જ્યારે વારેઘડી વાત થતી હોય છે ત્યારે હમણાં જ ભૂમિકાબેન દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે સીસીટીવી ફૂટેજ નામદાર કોર્ટે એવું કહ્યું હતું કે જે તે ડીવાયએસપી કચેરી છે, પોલીસ ઓફિસર જેટલા બી છે એમની જે કચેરીના સીસીટીવી ફૂટેજ છે નામદાર કોર્ટે લાવવાનું કહ્યું હતું, પરંતુ જે દિવસે એ બધું જમા કરાવવાનું હતું ત્યારે પોલીસે એવું કહ્યું કે એમના ડીવીઆરમાં કંઈક વિસ્ફોટ થયો છે, એના કારણે સીસીટીવી છે નહીં, એમ કરીને તેમનો લૂલો બચાવ કર્યો. ગઈકાલે આપણે એક મીડિયા સમક્ષમાં એવું કહ્યું હતું કે અમિત ખૂંટ ના પરિવારે પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે, કારણ કે કેન્દ્ર બિંદુમાં રહેતો હંમેશા એ જાડેજા પરિવાર, એ jayarajsinh jadeja અને ganesh gondalના એ કેવા કેવા એમના કારનામા છે મને પણ ખબર છે, આપ તો ખુદ ત્યાંના રહેવાસી છો એટલે આપણને પણ ખબર છે. એટલે જ્યારે અમિત ખૂંટના પરિવારજનોએ પોલીસ પ્રોટેક્શન માંગ્યું હતું ત્યારે આપે મીડિયા સમક્ષ એવું કહ્યું હતું કે પોલીસ પ્રોટેક્શન આપવામાં આવી રહ્યું છે અને અમિત ખૂંટના પરિવારજનોને, અને પોલીસ જે પ્રોટેક્શન માટે આવી હતી એ અનિરુદ્ધસિંહ જાડેજાના વાડીમાં બેસીને ચા પીતી હતી. તો આ શું આખો કિસ્સો છે?
બિલકુલ, પોલીસની ભૂમિકા આવી જ કંઈક છે. આ બંને બાહુબલી પાસે જો પોલીસ ખરેખર કામગીરી કરવા માંગતી હોત તો અમિત કૂટનો કેસ કેદુનો સોલ્વ થઈ ગયો હોત.
બિલકુલ.
અત્યારે ચાર્જશીટ થવાનો સમય પણ પૂર્ણ થવા આવ્યો. હાલની તારીખમાં આજે તમે અમિત કૂટ પ્રકરણમાં તમે જુઓ તો કોઈ વસ્તુ કદાચ ચાર્જશીટ મારા અંદાજે મુકાઈ પણ ગઈ છે, પરંતુ કોઈ ઠોસ આરોપી કોણ છે, બસ બધું આવું જ. કારણ કે જ્યારે એને એફઆઈઆર ની અંદર અનિરુદ્ધસિંહ અને એમના દીકરા રાજદીપસિંહનું જ્યારે નામ લખ્યું છે તો ઈ નામ એટલા માટે લખ્યું છે કે ભાઈ સુસાઇડ નોટની અંદરથી એનો ઉલ્લેખ મળી આવેલો હતો. તો સુસાઇડ નોટના હેન્ડ એક્સપર્ટ પાસે એના સર્ટી પ્રમાણિત કરી અને એનું ફોરેન્સિક જે કાંઈ થતી હોય ફોર્માલિટી પૂરી કરી એના જ અફસર છે અમિત કૂટના જ મૃતક અને એની ઈચ્છા છે એવી એક એક્સપર્ટના અભિપ્રાયથી આગળ કાર્યવાહી કરવાની હોય તો પોલીસ માત્ર તમે જો કેવી પ્રકારની કાર્યવાહી કી સો કોસ્ટ નોટિસ આપે ને આ તે ને બધું. જો એને પકડી જ પાડવા હોય તો ગમે એવા આરોપી ન પકડી શકે. નિખિલ દોંગાને પકડવા માટે પોલીસે જો પૂરેપૂરા તજવીજ હાથ ધર્યા હોય, એના જામીન રદ કરવા ગુસ્સી ટોકના પ્રક્રિયા આચરી હોય જે ન જેવા કેસમાં, તો પછી આ લોકોને કેમ નથી પકડી શકતા?
જી, બિલકુલ. એટલે તમને શું લાગે છે કે ખરેખર હજી પણ ચોક્કસ વ્યક્તિઓના ઈશારે પોલીસ કામ કરી રહી છે? કારણ કે ગોંડલનું આખું તંત્ર કોઈ ચોક્કસ વ્યક્તિઓના ઈશારે કામ કરતું હોય તેવું લાગી રહ્યું છે રાજુભાઈ.
બિલકુલ કોઈ ચોક્કસ વ્યક્તિ નહીં, જયરાજસિંહના ઈશારે કામ કરે છે. ખોટી રીતે પોલીસ અનિરુદ્ધસિંહને એને પકડવાના ખાટે ખાલે ખાલી કારસા રચે છે. ખરેખર પોલીસે ખાલી અમિત કૂટની સુસાઇડ નોટની જે ફોરેન્સિક હોય એના આધાર ઉપરથી આગળની પ્રક્રિયા કરવી જોઈએ. મને જાણવા મળેલું છે કે કદાચ આજે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પણ એમની એક એપ્લિકેશન હતી જે રાજદીપસિંહની અથવા અનિરુદ્ધસિંહની કોઈની હતી, એની અંદર પણ આજે હિયરિંગ્સ હતું.
જી,
તો નામદાર ગુજરાત હાઈકોર્ટની સમક્ષ કેસ વહી જાય છે ત્યાં સુધી તમે નીચલી કક્ષાએથી જે પોલીસ છે નીચલી કક્ષાએથી ક્લિયર નથી કરી શકતી. તમે જુઓ તો પોલીસની આ ભૂમિકા છે અને પોલીસ દબાવમાં છે.
બિલકુલ બિલકુલ.
પોલીસ પાસે અપેક્ષા શું રાખીએ?
જી,
હું તમને સીધું ટૂંકું અને ટચ કહી દઉં કે પોલીસ પોલીસના અધિકારીની હત્યામાં ન્યાય નથી મેળવી શકી, ચાવડા સાહેબની હત્યામાં ન્યાય નથી મેળવી શકી, તો આ તાલુકાને થોડી ન્યાય અપાવી શકવાની? એના અધિકારીને હત્યામાં ન્યાય નથી મેળવી શકી.
બિલકુલ. એટલે એમના જ તંત્રના અધિકારીની સ્તરે જાહેર હત્યા કરવામાં આવી છે મને ખ્યાલ છે ત્યાં સુધી, તો એમાં હજી તાગ નથી મેળવી શકી કે આના પાછળ કોણ મુખ્ય આરોપી છે, તો પછી આ તો રહેવાસી છે, જનતા છે, તો જનતાનું કામ તો કેવી રીતે કરે એ પણ એક ચોક્કસ બાબત છે. રાજુભાઈ, એક બીજો પ્રશ્ન આપની પાસેથી જાણવો છે કે ક્ષત્રિય સમાજના પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી એ આપે જોયું હશે, દરેક મીડિયામાં વસ્તુ ચાલી છે.
એમને પણ પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. આખરે pt Jadeja કોણ છે અને તેમનો ગોંડલથી શું સંબંધ?
રામ, જે રામ હતા એના ભગત હનુમાન હતા, એટલે હનુમાનને રામથી ઓળખતા કે રામના ભગત હનુમાન. એવી જ રીતે જયરાજસિંહના સામાજિક રાજકીય ભગત pt Jadeja હતા.
જયરાજસિંહના?
જી, ગોંડલની અંદર ખૂબ લાંબો સમય, એમ કયો કે પોલીસ કોન્સ્ટેબલ તરીકે એને લગભગ પોતાની 75%થી વધારેની નોકરીનો સમયકાળ અહીંયા પૂરો કર્યો એને.
બિલકુલ.
હું જાણું છું, મને ખબર છે ત્યાં સુધી pt Jadeja ટ્રાફિકની અંદર તેઓની નોકરી હોય અને કોઈ વ્યક્તિએ કે કોઈ પ્રકરણમાં જયરાજસિંહની વિરુદ્ધ કોઈ કાંઈ બોલી ગયું હોય તો pt Jadeja પોતાની બીટ ન હોવા છતાં ગાડીમાં બેસી ત્યાં આવી અને રોલા સીન સપાટા જે કાંઈ મારકૂટ દાબ દબાણ જે કરવું પડે એ કરતા. એવા સારા સજ્જન ભક્ત હતા જયરાજસિંહના. માત્ર એની ભૂલ ગણો તો ભૂલ, અને એનો જે તમે ગણો તે ઈ એક અસ્મિતા આંદોલન જે સક્રિય સમાજનું થયું 2024ની ચૂંટણીમાં રૂપાલા સાહેબ સામે, ઈ આંદોલનમાં પોતે સક્રિય ભૂમિકામાં રહ્યા. બસ એનો રાગ દ્વેષ એની સાથે હાયલો આવતો હતો. બાકી તો pt જાડેજાએ આ બંને બાહુબલીઓ વચ્ચે તિરાડ પડી ત્યારે એના સમાધાન માટે પણ જાહેર સોશિયલ મીડિયા ઉપરથી આહવાન કરી અને પ્રયાસ કરેલો હતો ને એમાં પણ એમને તેમની શાખ બદનાઈ તેવા શબ્દોથી સામે પ્રતિક્રિયાઓ અપાણી હતી, પણ છતાં pt સામાજિક લાગણીથી જોડાયેલા હતા. અને રાજકીય કિનાખોરી તો અત્યાર સુધી ગોંડલમાં હાલતી, આ સામાજિક કિનાખોરીથી pt જાડેજાને અત્યારે જે કઈ પાસા થઈ છે ઈ આખે આખું પ્રકરણ ઈ છે. અને pt Jadeja અમારા ગોંડલના પોલીસ સ્ટેશનના અધિકારી છે અને નિવૃત્ત અધિકારી છે અને ગોંડલના જ છે એવું ગણી તમે ચાલો, રહેતા નથી ગોંડલ ખાલી, બાકી જિંદગી એને અહીંયા કાઢી નાખી છે અને ભક્તિમાં જ કાઢી છે.
એટલે ભક્તિ એટલે કોની ભક્તિ કરી છે? જયરાજસિંહ જાડેજાની?
જયરાજસિંહની જ ભક્તિ કરી છે, જયરાજસિંહની જ ભક્તિ કરતા અમે જોયા છે, સમજવા શીખા ત્યારથી અત્યાર સુધી.
તો પછી એ બીજા જગ્યાએ આરતી કરવાની ભક્તિ એ પ્રમાણે કેમ ના પાડે છે? જો કોઈ માણસની ભક્તિ કરી શકતા હોય તો પછી મંદિરની આરતીને શું વાંધો?
એનો ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્ન જે કાંઈ બન્યો હોય, મંદિરનું કે કોઈ સમય મર્યાદાની બહાર આરતી કરતા હોય, કોઈ ધ્વનિ પ્રદૂષણ થાય તે પ્રકારે આરતી કરતા હોય કે જે કાંઈ હોય, ઈ એનો જે કાંઈ પ્રશ્ન હોય, પણ ઈ જે ઈ ગુનો છે, ઈ જે એફઆઈઆર છે, ઈ મારે આપના માધ્યમથી લોકોને પૂછવું છે કે ઈ પાસાના વર્ગીકરણમાં આવે છે.
બિલકુલ.
પછી જો pt Jadeja સામાજિક અસામાજિક તત્વ હોય, જે એની ચાર્જશીટમાં ગુના દાખલ કર્યા છે, અસામાજિક તત્વ હોય તો અત્યાર સુધી તંત્ર ક્યાં ગયું હતું?
ક્યાં ગયું હતું? હા, સવાલ.
રાહ જોતું હતું કે આ મંદિરનો બેલ વગાડવા વાળાને જયારે તમે પડકારો ત્યારે જ આની અસામાજિક પ્રવૃત્તિ તમારા ધ્યાનમાં આવે.
બિલકુલ
એટલે એવું કોઈ અસામાજિક પ્રવૃત્તિ વાળા વ્યક્તિ નથી. પોતે ભલે જે કાંઈ એના નોકરીના સમય દરમિયાન તે પોતે પોતાને જ્યાં સામાજિક વફાદારીથી, વ્યક્તિની વફાદારીથી એની સાથે રહ્યા છે, એનું કામ કરેલું છે, પરંતુ એવી કોઈ એક્ટિવિટી સાથે જોડાયેલા pt Jadeja વ્યક્તિ નથી. પણ એને આ રીતે જે ક્ષત્રિય આંદોલનમાં જેમાં આપણે બધાએ જોયું જ છે કે ભાઈ એમ કીધું કે ભાઈ કોઈ તકલીફ હોય મારી પાસે આવવાનું, મારા દરવાજા ખુલ્લા હોય, તમે કયો એ ભાષામાં વાત કરવાની, જગ્યા તમારી, જે કાંઈ કીધું છે એ બધું એના સમાજના લોકોને કીધેલું હોવા છતાં એના સમાજના લોકોએ છે એ પોતે પોતાનું આંદોલન છે એ ચલાવ્યું હતું અને ક્ષત્રિય આંદોલન છે એ pt જાડેજાના નેતૃત્વમાં ચાલ્યું હતું. એટલે કદાચ એનો રાગ દ્વેષ 100% રાખેલો છે.
બિલકુલ.
અને ઈ જ ઓલા આપણે જે સોશિયલ મીડિયા ઉપર જોઈ છે, જે લોકો પોતાનો રોષ ઠાલવે છે જે રીતે ઈ રોષ છે કે ભાઈ એમને આંદોલનમાં ભૂમિકા બજાવી હતી. એટલે
બિલકુલ બિલકુલ. રાજુભાઈ, મુદ્દા તો ઘણા બધા છે તમારી સાથે ચર્ચા કરવાના, પરંતુ તમારી અને મારી બંને પાસે સમયની મર્યાદા છે. ફરી એક વખત ખાલી Gondal પર એક પ્રશ્ન પૂછવો છે કે Gondalનો અત્યારે જે ચાલી રહ્યું છે એ ક્યારે ખતમ થશે? એક આગેવાન તરીકે કોઈ એંધાણ ખરા?
તમે મને આ અનઓફિશિયલી વિડીયો ચાલુ થયો એ પહેલા તમે એવું કીધું હતું કે તમે પટેલ સમાજ જ કેમ ઈચ્છે છે કે ગુંડાગીરી ખતમ થાય, પટેલ સમાજ જ કેમ ઈચ્છે છે ભ્રષ્ટાચાર ખતમ થાય,
જી જી
બધી બાબત તમે મને એવું કીધું હતું. તો હું એનો તમને ઓફિશિયલ જવાબ આપું કે ભસ્માસુર રામના નામના રાક્ષસને શિવજીના વરદાનથી એને જે અમરપટ્ટો મળ્યો હતો એ શિવજીને જ ખતમ કરવો પડ્યો.
જી.
અહીંયા જે કાંઈ આ જે લોહિયાળ ઇતિહાસનો જે જંગ છે ને એ પાટીદારોના કારણે, પાટીદારોના આશીર્વાદથી આ સ્થિતિનું સર્જન થયું છે. એટલે પાટીદારો એ જ આ ખતમ કરવો પડે અને એ અમારી નૈતિક જવાબદારી છે. કારણ કે અમે હવે અમારી પેઢીને આવી ગુલામી, આવી સામંતશાહી, આવી ગુંડાગીરી અમે આપી જવાના નથી. અમે
એટલે
ચોક્કસપણે અમે આ ગુંડાગીરી, ભ્રષ્ટાચારી આ બધાયને Gondalની અંદરથી નસ્ત નાબૂદ કરી દઈશું.
બિલકુલ બિલકુલ. તો રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે આ ચર્ચાઓ કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આવા જ વિડીયો માટે આપણે ફરીથી ચર્ચાઓ માટે બનાવી રહીશું. જી, આભાર રાજુભાઈ આપનો.
ઓકે.
તો જે પાટીદાર આગેવાન રાજુભાઈ સખી આપણી સાથે જોડાયેલા હતા. રાજુભાઈ સખિયાએ આપણને જણાવ્યું કે ગોંડલમાં અત્યારે શું સ્થિતિ છે. એ પછી અમિત ખૂંટની સ્થિતિ હોય, પીટી જાડેજાની આપણે વાત કરી તો પીટી જાડેજા અને ગોંડલ સાથેના પીટી જાડેજાના શું સંબંધ છે એના વિશે પણ ચર્ચાઓ કરી અને આવનાર સમયમાં પાટીદાર ગોંડલમાં કાંઈ પણ નવાજૂની કરે છે તો એના પાછળના કારણ પણ એમને કહ્યું કે પાટીદારોની ભૂમિ છે એટલે પાટીદારો શરૂ કરેલાને પાટીદાર જ ખતમ કરશે તેવી પણ વાત એમના દ્વારા કરવામાં આવી છે. તો આપ સૌએ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને પળાપળાના સમાચાર તમારા સુધી પહોંચતા રહે અને તમારા ફોન સુધી પહોંચતા રહે. નમસ્કાર.